Bye bye Rupala, bye bye. બોલો મત, નારી કો લજાઓ મત, ગંદે શબ્દ બોલો, ગંદે શબ્દ બોલો મત, નારી કો લજાઓ મત.
બસ અમારી એક જ માંગ છે, રૂપાલા હટાવો. એટલે તમને ખબર છે કે અત્યાર સુધી લગભગ 15-20 દિવસથી અમારું આ આંદોલન ચાલી રહ્યું છે, છતાં પણ કંઈ એમના પેટમાં પાણી હલતું નથી. એના માટે થઈને અમે બહેનોએ નક્કી કર્યું છે કે આજથી બધાએ આંદોલન ઉપર પ્રતિક ઉપવાસ કરવા. એટલે આજે જે બહેનોએ ઉપવાસ કર્યો છે, આવતીકાલે બીજી ટીમ બેસશે મહિલાઓની. એવી રીતે અઠવાડિયા સુધી બધા બહેનો આંદોલન કરવાના છે અને પ્રતિક ઉપવાસ ચાલુ કરવાના છે. એવી જ રીતે ભાઈઓમાં પણ ધાર્મિક રથ કાઢવાના છે, તેઓ પણ અને બહેનોની સાથે જિલ્લા વાઇઝ, તાલુકા વાઇઝ અને ગામે ગામ અને પોતાના ધાર્મિક સ્થળો અથવા જે સમાજનું ભવન છે ત્યાં બેસીને દરેક બહેનો ઉપવાસ ઉપર ઉતરવાના છે. હા, અમારું લક્ષ્ય ચોક્કસ પૂરું થશે, કારણ કે અમે પણ એક, ભલે તમને ખબર છે ક્ષત્રિયો છે એટલે ક્ષત્રિયોનો સ્વભાવ તમને ખબર છે કેવો છે, પરંતુ અમે અત્યારે કાયદા કાનૂનને ધ્યાનમાં રાખીને જે આંદોલન કરી રહ્યા છે એ શાંતિપૂર્વક કરી રહ્યા છે. કાયદો કાનૂન અમારે હાથમાં નથી લેવો. એટલે અમારી બસ એક જ માંગ છે કે ક્ષત્રિયો સાથે ન્યાય કરો અને કરવો જ પડશે.
અમે એ જ કહેવા માગીએ છીએ સરકારને કે રાજપૂતો, મોદી સાહેબ યાદ કરો રાજપૂતોના બલિદાન, મોદી સાહેબ યાદ કરો રાજપૂતોની ધૈર્ય અને શક્તિને. આજે જ્યારે અમારો અસ્મિતાનો સવાલ આવ્યો છે તો આપ કેમ ચૂપ છો? કેમ રાજપૂતાણીને ન્યાય નથી આપતા? આપ જ્યારે 2014માં ગાંધીનગરમાં પધારેલા ત્યારે આપે વાત કરેલી કે રાજપૂતાણીઓને જે અમારો જે પ્રોગ્રામ હતો એમાં આમંત્રણને આપીને પધારેલા અને રાજપૂતાણીને પ્રોત્સાહિત કરીને કીધેલું કે જ્યારે પણ જરૂર પડે બહેનો દીકરીઓના વિકાસ માટે તો હું તમારી સાથે છું અને કોરા ચેક ઉપર સાઇન કરીને આપું છું. પણ આજે જ્યારે રાજપૂતાણીને કોરા ચેકની જરૂર નથી પણ એક અસ્મિતાનો સવાલ આવ્યો છે તો આપ કેમ ચૂપ છો? તો આજે સંકલન સમિતિ દ્વારા જ્યારે રાજપૂતાણીઓ આજે જ્યારે ઉપવાસ ઉપર બેઠા છે તો અમારી વાત આપ સાંભળો અને રાજપૂતાણીઓને ન્યાય આપો.